નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Guru Gyanમાં. આજના આ વિશેષ વિડીયોમાં અમે આપને એક એવા શક્તિશાળી ઉપાય વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે દેવું દૂર કરવા, ધન પ્રાપ્તિ વધારવા અને નકારાત્મક ઉર્જાને દૂર કરવા માટે અત્યંત અસરકારક માનવામાં આવે છે. આ ઉપાય ખાસ કરીને બુધવારના દિવસે કરવાથી તમને જલ્દી અને ઉત્તમ પરિણામ મળશે. વિડીયો ચાલુ કરતા પહેલાં જો હજુ સુધી તમે અમારી ચેનલ Guru Gyanને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તરત જ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. વિડીયોને ચાલુ કરીએ તો મિત્રો, જીવનમાં દેવું વધતું જાય છે, પૈસાની કમી હંમેશા સતાવતી હોય છે અથવા આર્થિક તંગીમાંથી બહાર આવવું મુશ્કેલ થઈ રહ્યું છે, તો મિત્રો, આવનાર બુધવારે ફટકડીનો ચમત્કારિક ઉપાય અજમાવી જુઓ. આ ઉપાય કર્યા પછી 24 કલાકમાં તમારા નસીબ ચમકી જશે અને આ ઉપાય કરીને ઘણા લોકોના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ ભરાઈ ગઈ છે. મિત્રો, ફટકડીનો આ ઉપાય કેમ કરવો જરૂરી છે? ફટકડી માત્ર એક રાસાયણિક તત્વ નથી, પણ તેને તંત્રવિદ્યા, વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્રમાં ખૂબ જ મહત્ત્વ આપવામાં આવ્યું છે. તે માટે આ ઉપાય તમારે બધાને જ કરવાનો છે અને આ વિડીયોને અંત સુધી જોતા રહેવાનો છે. આ ઉપાય કર્યા પછી તમારા જીવનમાં નકારાત્મક ઉર્જા દૂર થશે, વાસ્તુદોષને નાબૂદ કરશે અને દિવ્ય શક્તિઓને આકર્ષે છે અને શુભ ફળ આપશે અને આર્થિક સ્થિતિ સુધરશે. મિત્રો, જ્યારે આપણે ફટકડીને વિધિ પ્રમાણે ઉપયોગ કરીએ ત્યારે તે અશુભ ગ્રહોનું દુષ્ટ પ્રભાવ ઘટાડે છે અને નસીબ ચમકાવે છે. મિત્રો, બુધવારના દિવસે ખાસ વિધિ પ્રમાણે ફટકડીનો ઉપાય કરવાથી દેવું ઓગળી જાય છે અને ધનની અવરજવર વધે છે. આ ઉપાય તમને તમારું ભાગ્ય બદલવા અને આર્થિક સમૃદ્ધિ મેળવવામાં મદદ કરશે. મિત્રો, આ ઉપાય સાંજના સમયે જ્યારે સૂર્યાસ્ત થવાનો હોય એ સમયે ફટકડીના ટુકડા લો અને ઘરના મુખ્ય દરવાજા પાસે જાઓ અને દક્ષિણ દિશાની તરફ મુખ રાખીને ફટકડીને સળગાવવાની છે. જ્યારે ફટકડી બળવા લાગે ત્યારે તમારે આ મંત્ર બોલવાનો છે, ઓમ નમઃ ભગવતે વાસુદેવાય. મિત્રો, તમારે આ મંત્ર 21 વખત બોલવાનો છે અને આ બોલ્યા પછી ફટકડી પૂરી બળી જાય તો એની રાખને એક સફેદ કાગળમાં વાળીને ઉત્તર દિશામાં મૂકી દો અથવા તો તેને ઘરના લોકરમાં મૂકી દો.
મિત્રો, આ ઉપાય કર્યા પછી તમારા જીવનમાં ધનની કમી ક્યારેય રહેશે નહીં. તો મિત્રો, આ ઉપાય બુધવારના દિવસે સાંજના સમયે જરૂરથી કરજો અને આ ઉપાય કર્યા પછી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને જો હજુ સુધી તમે અમારી ચેનલ Guru Gyanને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તરત જ સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય લક્ષ્મીમાં.